કડી વિધાનસભા બેઠક પર યોજાનાર પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર દાનેશ્વર ચાવડાએ જંગી બહુમતીથી વિજય મેળવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. રાજેન્દ્ર ચાવડા ઓગણીસો એંસીથી ભાજપ સાથે સક્રિયપણે જોડાયેલા છે અને ઓગણીસો પંચ્યાસીમાં જોટાણા બેઠક પરથી ચૂંટણી લડી ચૂક્યા છે. તેમણે સ્વર્ગસ્થ ધારાસભ્ય કરશન સોલંકીના અધૂરા વિકાસ કાર્યોને પૂર્ણ કરવાની પ્રતિબદ્ધતા દર્શાવી છે.
તો વિકાસના મુદ્દા અને જે સરકારશ્રીની જે યોજનાઓ ચાલે છે અને જે યોજનાઓના સફળ પરિણામ મળ્યા છે ગામે ગામ, એ એ મુદ્દા ઉપર અમે જઈશું.
સાહેબ, આવનારા સમયમાં જે ચૂંટણી યોજાનાર છે એમાં તમે નાના કાર્યકર્તાથી હવે ઉપર ઉપર થઈ જશો, કેવી રીતના ગામડા ફરશો અને કેવી રીતના ચૂંટણી સક્રિય થશો, પ્રચાર પ્રસાર કેવો રહેશે?
હું સંગઠનમાં પણ મેં કામ કર્યું છે અને સરકારના નિગમમાં ડિરેક્ટર રહીને પણ મેં કામ કર્યું છે. એટલે હું ગામે ગામ લગભગ મોટાભાગના કાર્યકરોને ઓળખું જ છું. એટલે એ રીતે ગામડાઓમાં જઈ અને એમના પ્રશ્નો જે હશે એનો યોગ્ય રીતે નિકાલ કરવાનો પ્રયત્ન કરીશ.
તો દરેક લોકોના પ્રશ્નો ગામે ગામ જઈને નિકાલ કરવાની કોશિશ કરશે રાજેન્દ્રભાઈએ તેવો દાવો વ્યક્ત કર્યો. ઓગણીસો એંસીથી ભાજપ સાથે જોડાયેલા છે રાજેન્દ્ર ચાવડા કે ભાજપ તરફથી તેમને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા. ઓગણીસો પંચ્યાસીમાં જોટાણા બેઠક પર તેઓ ચૂંટણી લડ્યા હતા. રાજેન્દ્ર દાનેશ્વર ચાવડાએ જંગી બહુમતીથી વિજય મેળવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. રાજેન્દ્ર ચાવડા ઓગણીસો એંસીથી ભાજપ સાથે સક્રિયપણે જોડાયેલા છે. ઓગણીસો પંચ્યાસીમાં જોટાણા બેઠક પરથી ચૂંટણી લડી ચૂક્યા છે. તેમણે સ્વર્ગસ્થ ધારાસભ્ય કરશન સોલંકીના અધૂરા વિકાસ કાર્યોને પૂર્ણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી અને વિકાસને આ રીતે જ આગળ વધારવાની પ્રતિબદ્ધતા પણ વ્યક્ત કરી હતી. આ સાથે આ રીતે તેઓ ગામડે ગામડે જઈ લોકોના વિકાસ માટેના કાર્યો કરશે તેવો વિશ્વાસ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો. ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાનો વિજય વિશ્વાસ જોવા મળ્યો છે અને રાજેન્દ્ર ચાવડાએ તેમનો જ પક્ષ જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો, તેઓ જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ભાજપ દ્વારા તેમને કડી વિધાનસભા પેટા ચૂંટણી માટેના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ઓગણીસો પંચ્યાસીમાં જોટાણા બેઠક પર તેઓ ચૂંટણી લડ્યા હતા. સ્વર્ગસ્થ ધારાસભ્યના અધૂરા વિકાસ કામોના પૂરા કરવાની ઈચ્છા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. કડી અને વિસાવદર બેઠક પર પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે અને બંને બેઠકો પર ખૂબ જ રસપ્રદ ચૂંટણી જંગ જોવા મળવાનો છે. કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપ ઉમેદવાર જંગી મતથી વિશ્વાસ વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. રાજેન્દ્ર દાનેશ્વર ચાવડાએ જંગી બહુમતીથી વિજય મેળવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને ઓગણીસો એંસીથી ભાજપ સાથે તેઓ સક્રિયપણે જોડાયેલા છે. ઓગણીસો પંચ્યાસીમાં જોટાણા બેઠક પરથી તેઓ ચૂંટણી લડી ચૂક્યા છે. તેણે સ્વર્ગસ્થ ધારાસભ્ય કરશન સોલંકીના અધૂરા વિકાસ કાર્યને પૂર્ણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું હતું કે પક્ષે મારા પર વિશ્વાસ મૂક્યો છે, હું પક્ષનો અને તમામે તમામ નેતાઓનો આભાર માનવા માંગુ છું. તેમના સમર્થકોમાં અને પરિવારજનોમાં તેને લઈને ખુશી જોવા મળી છે. રાજેન્દ્ર ચાવડા કે જેમને ભાજપ તરફથી કડી વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે, તેમના સમર્થકો અને પરિવારજનોમાં તેને લઈને ખુશી જોવા મળી રહી છે અને તેમણે આ રીતે જ વિકાસના કાર્યો કરવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જીતનો વિશ્વાસ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
વિસાવદર અને કડી વિધાનસભા પેટા ચૂંટણીની તૈયારીઓનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. વિસાવદરમાં તો આ તરફ જંગી સભા પણ ગજવવામાં આવી રહી છે, એટલે કે કહી શકાય કે નેતાઓનો જમાવડો વિસાવદરમાં જોવા મળી રહ્યો છે. કડીમાં પણ ભાજપના અલગ અલગ નેતાઓ છે તે ઉમેદવારને જીતાડવા માટેની તમામ તૈયારીઓ કરી રહ્યા છે. સ્વર્ગસ્થ ધારાસભ્યના અધૂરા વિકાસ કાર્યોને પૂરા કરવાની ઈચ્છા વ્યક્ત તેમના દ્વારા કરવામાં આવી હતી અને તેમણે કહ્યું હતું કે આ રીતે જ વિકાસને હું આગળ વધારતો રહીશ, આ રીતે જ ગામડે ગામડે જઈને લોકોના પ્રશ્નોને હલ કરતો રહીશ, લોકોના દરેક પ્રશ્નને હલ કરવાની મારી ફરજ હોવાનું તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. આ સાથે પક્ષે તેમના પર વિશ્વાસ મૂક્યો તેના કારણે તેમણે પક્ષના તમામે તમામ નેતાઓનો આભાર માન્યો હતો. રાજેન્દ્ર ચાવડા કે જેઓ ભાજપ તરફથી કડી વિધાનસભા પેટા ચૂંટણી પર ચૂંટણી લડવાના છે અને ત્યાં પણ એક રસપ્રદ માહોલ જોવા મળી રહ્યો છે. તમામે તમામ પક્ષ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, તમામે તમામ ઉમેદવાર જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને તેમણે તમામે તમામ ઉધાર અધૂરા જે કાર્યો છે તે પૂર્ણ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. કડી વિધાનસભા પેટા ચૂંટણી મામલે રાજેન્દ્ર ચાવડા કે જે ભાજપના ઉમેદવાર તરીકે તેમને તેમના નામની જાહેરાત કરવામાં આવી છે. જંગી બહુમતી વિજય મેળવવાનો વિશ્વાસ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો. રાજેન્દ્ર ચાવડા ઓગણીસો એંસીથી ભાજપ સાથે સક્રિયપણે જોડાયેલા છે અને ઓગણીસો પંચ્યાસીમાં જોટાણા બેઠક પરથી તેઓ ચૂંટણી લડી ચૂક્યા છે. તેમણે સ્વર્ગસ્થ ધારાસભ્ય કરશન સોલંકીના અધૂરા વિકાસ કાર્યોને પૂર્ણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ રીતે જ વિકાસને આગળ વધારવાની પ્રતિબદ્ધતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. ભાજપ કોંગ્રેસનો જંગ આ વિધાનસભાની પેટા ચૂંટણી પર જોવા મળી રહ્યો છે. ઓગણીસ તારીખે વિસાવદર અને કડી માટે મતદાન થવાનું છે અને ત્રેવીસમી જૂને તેનું પરિણામ જાહેર થવાનું છે. કડી વિધાનસભા પેટા ચૂંટણી મામલે ભાજપ ઉમેદવાર જંગી મતથી વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ભાજપ ઉમેદવાર જંગી મતથી આ પેટા ચૂંટણી જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સ્વતઃ સંકેત અમારી સાથે લાઈવ જોડાયા છે. સંકેત, ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર દાનેશ્વર ચાવડાએ જંગી બહુમતીથી વિજય મેળવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તેઓ સક્રિયપણે ઓગણીસો એંસીથી ભાજપ સાથે જોડાયેલા છે. સમર્થકોનું શું કહેવું છે?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો Mehsana જિલ્લામાં અત્યારે હાલ જે કડી ખાતે જે પેટા ચૂંટણી યોજાઈ રહી છે તે જે જોતા આ સમગ્ર ચૂંટણીનું જે રંગ છે તે ચોક્કસથી જામ્યો હોય તેવી સ્થિતિ ચોક્કસથી કડી તાલુકામાં જોવા મળી રહી છે. જો વાત કરીએ તો Mehsana ના કડી જે પેટા ચૂંટણી છે તે પેટા ચૂંટણીમાં દરેક પક્ષે પોતાનું ઉમેદવારી નોંધાવી છે. આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, ભાજપ હોય કે જે શંકરસિંહ વાઘેલાની જે પાર્ટી છે લોકશક્તિ પાર્ટી, તેના પણ ઉમેદવારે અત્યારે હાલ પોતાનું ઉમેદવારી નોંધાવી છે. આજે છેલ્લો દિવસ છે અને છેલ્લા દિવસે ચારેક ઉમેદવારો અત્યારે હાલ ઉમેદવારી નોંધાઈ છે. અત્યારે હાલ જો વાત કરવામાં આવે તો રમેશ ચાવડા જે પૂર્વ ધારાસભ્ય કડી ખાતે રહી ચુક્યા છે, તેઓ કોંગ્રેસમાં પીઢ કાર્યકર્તા તરીકે તેમને નામના પહેલા પણ મેળવી ચૂકી છે. ગઈ વખતે તેમને ટિકિટ નથી આપવામાં આવી હતી, પરંતુ એના પહેલા પણ તેઓ ચૂંટણી નીતિનભાઈ પટેલની સામે જીત્યા હતા. અત્યારે હાલ નગરપાલિકામાં તેમનો દબદબો યથાવત છે. સંપૂર્ણ નગરપાલિકામાં એક જ કોંગ્રેસની જે સીટ છે તે સીટમાં અત્યારે હાલ રમેશ ચાવડાના પત્ની અત્યારે હાલ હયાત છે અને તે વિરોધ પક્ષમાં પોતાની ભૂમિકા અદા કરી રહ્યા છે. તે જોતા અને આ સમગ્ર મામલે અત્યારે હાલ ભાજપમાં રાજેન્દ્ર જે ચાવડા છે તેની વાત કરવામાં આવે તો કે રમેશ ચાવડાની વાત કરવામાં આવે તો બંને પક્ષે પોતાનો જીતનો દાવો કરવામાં આવી રહ્યો છે. રાજેન્દ્ર ચાવડા જે પૂર્વ તાલુકા પંચાયતના સદસ્ય રહી ચૂક્યા છે, જોટાણા જિલ્લા એમ કહી શકાય જે વિધાનસભાની ટિકિટ હતી તે વિધાનસભાની ટિકિટમાં તેઓ જીતી પણ ચૂક્યા છે. આ જે સમગ્ર બાબત છે તેમાં બંને પક્ષે પોતાનો દાવો કરવામાં આવી રહ્યો છે અને દસ હજાર કરતા પણ વધુની લીડ અત્યારે હાંસલ કરવામાં આવી રહી છે. અત્યારે હાલ ઘીના ખામમાં ઘી ભાજપે ચોક્કસથી અત્યારે હાલ ઠારી દીધું છે, પરંતુ હજુ પણ જે પક્ષાપક્ષીના આંતરિક જે જૂથવાદ છે તે અત્યારે હાલ ચરમસીમાએ આવે તેવી શક્યતાઓ નકારી શકાય શકાય તેવી પણ નથી. અને સાથે સાથે અત્યારે ભાજપ અને જીત ચોક્કસથી અને કોંગ્રેસને પણ જીત અત્યારે હાલ તે હોય તેવું અત્યારે હાલ કાર્યકર્તાઓ કાર્યકર્તાઓ જણાવી રહ્યા છે. જી,
બિલકુલ, જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે દરેક પક્ષો. હાલ તો એ ચૂંટણીનું જોર લગાવી રહ્યા છે. કેવો માહોલ હાલ તો ચૂંટણીનો જોવા મળી રહ્યો છે કડીમાં, સંકેત?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો અત્યારે હાલ જે ચૂંટણીનો રંગ જામ્યો છે ચોક્કસ અત્યારે હાલ જે કડીમાં જોવા મળી રહ્યો છે, જે આમ કહી શકાય કે ચોક્કસથી જામ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થવા ગયું છે. બંને પક્ષે એટલે ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે અન્ય પાર્ટીઓ પણ અત્યારે હાલ આ ચૂંટણીમાં ઝંપલાવી ચૂક્યા છે અને ચૂંટણી ધીમે ધીમે હવે રંગ જામશે તેવો અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. આજે ચૂંટણી જે ફોર્મ ભરવાની જે તજવીજ છે તે એમાં આજે છેલ્લો દિવસ છે. ચાર ઉમેદવારો આજે જ એ વારા પરથી પોતાની ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે. અત્યારે હાલ આમ આદમી પાર્ટી વાળા જે પણ ઉમેદવાર છે તે અત્યારે હાલ ચૂંટણી માં પોતાનું નામાંકન ભરી રહ્યા છે. કોંગ્રેસ વાળા અત્યારે હાલ રસ્તામાં છે. સાથે બાર ઓગણચાલીસે વિજય મુહૂર્તમાં ભાજપ પણ ચૂંટણી જંગ ખેલનાર છે, તેના અનુસરણે ફોર્મ ભરવાની તજવીજ અત્યારે હાથ ધરવામાં આવે છે. એટલે વારા પરથી જે ચૂંટણી અત્યારે હાલ ફોર્મ ભરવાની જે તજવીજ છે, મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. અત્યારે હાલ ચૂંટણીનો જંગ આમ કહી શકાય બે થી અઢી વર્ષ જે બાકી છે તેમાં પણ પોતાની દાવેદારી કરીને જીત હાંસલ કરવા માટે એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે. સમગ્ર વાતાવરણમાં અત્યારે હાલ પહેલા સભા કરીને પછી કાર્યક્રમ સમાપ્ત કર્યા બાદ લોકો કાર્યકર્તાઓ સાથે જે ટેકેદારો છે તેમના સાથે અત્યારે હાલ પોતાની ઉમેદવારી નોંધાવવા માટે કડી પ્રાંત કચેરી ખાતે આવી રહ્યા છે. મોટી સંખ્યામાં પોતાની જે દાવેદારી છે તે કરી રહ્યા છે, જીતની પણ દાવેદારી કરી રહ્યા છે. જે જોતા અત્યારે હાલ સમગ્ર કડીમાં અત્યારે હાલ ચૂંટણીનો રંગ ચોક્કસથી જામ્યો હોય તેવી સ્થિતિ ચોક્કસથી જોવા મળી રહી છે. જી.
જી, આભાર સંકેત જોડાવા માટે અને માહિતી.